અંગદાન એ મહાદાન ગણવામાં આવે છે, ત્યારે અંગદાન કરવાથી અનેક એવા જીવો બચાવી શકાય છે જેને અંગની જરૂર હોય છે. ત્યારે Amdavad અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે અંગદાનની મુહિમ સોટોલી ટીમ દ્વારા કરવામાં આવી હતી. 29 ફેબ્રુઆરી એક જ દિવસમાં માત્ર 4 કલાકમાં 2 અંગદાન કરાવવામાં આવ્યા, જેને લઈ અનેક લોકોને નવજીવન મળ્યું. ત્યારે હજુ પણ લોકોમાં જાગૃતતા આવે અને વધુમાં વધુ લોકો અંગદાન કરે તે માટેની મુહિમ સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.
અંગદાન એ જ મહાદાનના થીમ સાથે કામ કરતી અમારી સોટોની ટીમ દ્વારા ગઈકાલે માત્ર 4 કલાકના અંતરમાં 2 અંગદાન થયા. ગઈકાલનો દિવસ એટલે કે લીપ યરનો ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ, યાદગાર દિવસ, એ દિવસે 2 અંગદાન થયા. અને એની વિગત જણાવતા કહીશ કે 17.5 વર્ષીય રાહુલ ભવર, જે પીપરળા ગામનો વતની, મધ્યપ્રદેશનો, પડી જતા બ્રેન્ડેડ થયા અને રાહુલ તરફથી સિવિલ હોસ્પિટલને લીવર, 2 કિડની અને હૃદય દાનમાં મળ્યા. અને બીજું અંગદાનની વાત કરીશ તો પ્રતાપભાઈ સોલંકી, જે 63 વર્ષીય પુરુષ, મહેમદાબાદ જિલ્લાના ખંભાલી ગામના રહેવાસી, એ પણ પડી જતા બ્રેન્ડેડ થયા અને એમના તરફથી એક લીવર અને 2 કિડની દાનમાં મળ્યા. એટલે એમ જોઈએ તો આ 2 વ્યક્તિ તરફથી 7 અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જે તમામે તમામ અંગોનું પ્રત્યારોપણ મેડિસિટીમાં યુએન મહેતા અને આઈકેડીઆરસીમાં કરવામાં આવ્યું. અત્યાર સુધી જોઈએ તો 146 અંગદાન થયા, એટલે કે ગઈકાલે 145મું અને 146મું અંગદાન થયું, જેના થકી અત્યાર સુધીમાં 467 અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જેને 450 લોકોને નવજીવન આપ્યું.
મહેસાણા નગરપાલિકા હસ્તક 7 જેટલા બગીચા છે, પણ જે મોટા બગીચાઓ છે તેની દેખરેખ અને જાળવણી કરવામાં આવતી નથી. મહેસાણા નગરપાલિકા ખુદ જાળવણી